જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે અમરેલી જિલ્લાના રાજુલાના ગીતાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે મારી સોનાની બીટી ખોવાઈ ગયેલ છે અને તમે મારો જોશ જોઈ ગયો મારા ખેતરમાં મારી સોનાની બુટી ખોવાઈ ગયેલ છે અને ખાલી પેસ મળ્યો છે બુટી મળી નથી અને મનસુખભાઈએ કીધું કે મારે મારી ઉગતાપોરની મેલડીને પૂછવું જોશે સંપૂર્ણ કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા આવે તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સ માં જરૂરથી જણાવજો બીજો વિડીયો નખાઈ ગયો બીજો વિડીયો નખાઈ ગયો ભાઈ આ ભૂલ માં મને યાદ રહેતું નથી કવ છું મને એક ડરું થઈ જાય એટલે તો હું થાય એ બોલો બોલો ભાઈ હે જય ભીમ મનસુખ ભાઈ જય ભીમ જય ભીમ હવે મારા ઘરનાની એક બૂટી પડી ગઈ છે જરા જોઈ જો ની તમે ક્યાં પડી ગઈ છે આ વાડીમાં પડી ગઈ આપણે કોણ બોલો

હા ખેતર પોતાની વાડી માંથી મેળવે મારે ચાર વીઘા જમીન છે નાનો માણસ છું એમ નહિ એટલે મારું કોઈએ કીધું કે મનસુખ દાણા જોઈએ છે ના ના તો તમે ફોન કર્યો તો કંઈક તમને કોઈ કીધું તો હશે ને કે ક્યાંય એમ નામ કર્યું નહીં નહીં હવે યુ વીડિયા હું જોઉં ને તો મેં કીધું પૂછશે બાપુને મેં કીધું કઈ થાય હા તો તમને આમ કંઈ જોવામાં આવે હા જોવામાં આવે

લોક ઠેકડી કરે ને લોક ઠેકડી કરે કરો આપડે બુટીઓ જડી જાય ઈ જોવાનું હોય લોક નું જોવાનું હોય એટલે બુટીઓ જડી જાય એ તો એમ માનની કે તો માતાજી છે તે તમને જોયામાં આવતોય તો કે કે આમ આયા પડી છે મા હાલો ઈ આઈ મડી ગયો હાલો હાલો બૂટીયું તો હું હમણાં આગળ મારી માને પૂછું કે અટાણે ક હાલ મારી મેલડી જો કદાચ મારી મારી પાઘરિયા વેદની મેલડી હોન જો મારી કદાચ અમે મારા બાપ ડાડી જો તને ધૂપનો ધુમાડો દીધો હોય અને મારી આજવા બૂટીયું જડીનો જ છે ને તો તો બાપ મારી એમ જો મેલડીને ખોટ બે એમ હમણાં બે મેણા બોલું ને એટલે દેવ તો આગળ આવે એટલે તમે એમ કોઈ હું આજે મારી માતા કામ કરો તો મને તમારે બોલાવો પડે નઈ એ તમને બોલાવી તમે અંતર જમી પણ હું દલિત છું તમારા ગામ બે જમાડજ હાલે એમ નઈ એમ નહી માતા નો તાવો કરવાનો પાંચેર તાવો કરવાનો પણ એની હારે બે જમવું પડે

કદાચ દેવી પૂજક ને તમે ત્યાં તમારી ભેગા જમાડી ગયો તોય હાલ કેમ કે આ દેવ રે ને દેવી પૂજક ની છે આ તો અમે બધાય પૂજીએ છીએ અમારા માતાજી આવ્યા એટલે નકર આ મેલડી માં રહ્યા ને એ ઓરીજીનલ દેવી પૂજક ની બેવ છે હીરા લાસો ની જગમાલ ખાવડીયા ની હવે એમાં શું છે અમે તમે કયો ને એ

અમારે દલિત સમાજ ને પગે લાગે ને બધા લાગે આહીર લાગે બધાય ઈ તો રોડ માથે જાહેર મંદિર છે જાહેર જાહેર હા ઈ જાહેર માં તો પગે લાગે ને ન્યા કણે એકા બીજા ભેગા નો બેહે તો એમાં તો ડેરો થાય હા સાગર માં ગયા હોય ન્યા કેવાય પાણી નો પીવાય ન્યા તો બધા પી સાગર નદી માં ગયા હોય ન્યા કેવાય કે તું નો પી તો હું પી આ મતલબ ઘર ની તમારા ઘરે બિહારી ને જમાડી શકો તો દેવ રાજી થાય એમ

બાજુરીમાં બેહાડી આપણે પણ સુદા થામ બેડો ને હા તો મારી મેલડી રહી ને એ તો નો કામ કરે ભાઈ એનું કારણ છે મારી માતાજી રહી ને એ તો ભેગા ભાઈ તો જ કામ કરે આમાં તો એવું છે

દેવગતિ ની વાત એવું છે મારી કે આ છે ને દેવ છે ને એ તો એને આડો ડુંગર કેવાય અમે જયારે માતાજી ની સાણક બોલી ને તએ તમને નો ખબર હોય માં માતાજી ના ઝીલણિયા ગાઈ તએ અમે કે એ ભગલે લાગણે નાખી માડી લાગણે નાખી રે એ બગલાની દેવી રે અરણ ધાની દેવી રે એટલે પછી માતા છે ને જવાબ દે પણ એમાં હું સેટા બિહાડો એટલે તો દેવ એમ કહી દે મારા મારા મારી નાયત ને મારી કરિયાત ને સુધી બિહાડી પૂરૂ થઈ ગયું એટલે દેવા કી પાકે

જુદા જ રાખો ને મોલિકોર થી એટલે એની રીતે લઈને એની રીતે જમીન પર જ્યાં મૂકી હા કઈ વાંધો એટલે પછી કઈ વાંધો નહીં હવે જો એમાં તમારી એડજસ્ટ થાય અને તમારે ઈ જો ભેગા જમો ઈ મો તો મને કઈ તો હું માતાજી ને સપ્તી નાખું છું બાપુ ભેગા તો ન કે ભેગા ન જમે કોઈ તમને દે દે એમ કે આમાં છે મારે તો હું તરત જ ગાઉં એ મજૂરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક એક ચોક માય એ માડી તારે સેની સે યસ વારી રે એ મજરો લેજો માણેક એક ચોક માય એ મારા ને બહુ તમારા વીડિયા ગોટન તે કે બાપુ ને આ ફોન કરી કે કે તારી બુટી ગોતી દે પણ હું કો બાપુ બીજું કે તો હું

કરશે પણ હવે મારું માનવું એવું છે કે મારી આમ કદાચ દેવગતિ કરતા ઈ જે ખોવાનું છે એ જડે નહીં કેમ કે હું છે ને આ વસ્તુ માનતો નથી તમને ખબર છે ને આમ તો મારા વિડીયો સાંભળો છો એટલે હા એટલે તમને મારા વિડીયો એવું નથી લાગતું હું માતાજી ને નથી માતાજી ના ભવા છો તે તો પૂછ્યું છો તમે બધું આવડે તમને આવડે આવડતું હું ઝીલણિયા ગાઉ ને એટલે ગમે એવો ભૂવો હોય તો ગાડી નાખું

વાહ મારી વાહ ભાઈ વાહ બાકી તમારા દિલ માં મારી જગ્યા થઈ પણ આમ ખાલી ન ગઈ પણ એમાં એવું છે અમે છે બાપુ હા એટલે અમે વિડીયા ગયું તો માતાજી વેલડી માં કાલ તો રબારી નહી છોકરા ખબર બાર લાખ રૂપિયા લઈને હવે

હંગરાણું હોય કેમ કે માતા હાથી આયેલા હોય એટલે મળે નહીં નહી એટલે બેન આ બાબતમાં ક્યાંય અંધશ્રદ્ધામાં પડતા નહીં આપણો જે ઓડિયો વાયરલ થાય છે ને એ આપણે એનો કરશું કે ભાઈ આવી ક્યાંય ભુવા ભરાડી અંધશ્રધ્ધામાં પડવું નહીં ઓકે મારી હા હું તમને કેમ કે છું અમે છે ને અમારી પાક કલા છે હું માતાજી ના ઝીલણીયા ગાઉ ને એટલે ગમે એવો ભૂવો હોય તો ધૂણાવી દો પણ ઈ મારી કલા છે કેમ કે અમે કલા કેવી વાપરી દેવ ગતિ ને જે આ બધી ગતિ આવે ભુવા માં સિલણીયા ગાવા પડે ભગત માં ભજન ગાવા પડે કવાલી માં કવાલી ગાવી પડે પીર ની દરગાહમાં જાવ તો કવાલી ગાવી પડે પીર ની દરગાહમાં જાવ તો બધા અલગ અલગ થાય પીર ની દરગાહમાં લોબન થાય માતાજી ને અગરબત્તી થાય મેરડીમાં ગૂગલ નો ગુગલ એટલે એના બધા જે પૂજવાના પ્રતિક છે એમાં અલગ છે અલગ અલગ હા એટલે અમે જે શિલણીયા ગાઈ ને એટલે ગમે ભુવા ને થોડા બીજી પણ મારી કલા છે એટલે તમે ઈ ઓડિયો હાઇબ્રો છે ને મારી ઈ મે મારા શિલણિયા વાળો હાઇબ્રો હોય હા

நிர்சியோ அமரோ நயர் நீ

રાજી ખુશી તમારી બંને ત્યાં સુધી આપડા જાતિ પ્રત્યે જે ધોરણા હોય એવી નહીં રાખવાની બધા એક સમાન રેવાનું અને એવી રાખવાનું જેના ઘરે ચોખાઈ હોય તમે તમારા ઘરે હું જમવા આવું ને તો તમારા ઘરે ચોખાઈ હોય તો કઈ નકર હું કોઈ ઘરે જમતો નથી જમાડો છે